બાયડ અમિયાપુરા નજીક વાત્રક નદીમાં કોઝવે તૂટી જતા જેસીબી કોઝવેમાં ફસાયું. બાયડના અમિયાપુર નજીક વાત્રક નદીમાં આશરે 4થી 5 વર્ષ અગાઉ કોઝવે બનાવવામાં આવ્યો હતો, જેના પર વાત્રક નદીમાં પાણીની વધુ પ્રવાહને કારણે લગભગ એક સાઈડથી 15થી 25 ફૂટ જેટલું ગાબડું પડ્યું હતું, જેના પાણીના પ્રવાહ ચાલુ રહેતા તે દરમિયાન જેસીબી કોઝવે પરથી પસાર થઈ રહ્યું હતું અને કોઝવે તૂટી ગયાનો ખ્યાલ ન આવતા જેસીબી તૂટી ગયેલ કોઝવેમાં ફસાઈ જતા જેસીબી ચાલક મુશ્કેલીમાંથી મુકાયો છે. આ બાબતે સ્થાનિક નાગરિકો ફોન કરીને જાણકારી આપી હતી અને નારા નાખવામાં આવે છે, ઓછા નાખવાથી પાણીનો પ્રવાહ વધુ હોય તો નારામાં પાણી નથી નીકળી શકતું. કોઝવે પરથી પસાર થતી વખતે આ જેસીબી ફસાઈ ગયું હતું. મુવાડા, કપડવંજ, નિરમાલી વગેરે ગામો અમિયાપુર આંબિયાલરથી સંપર્ક વિહોણા બન્યા છે. Story report by Jagdish Solanki, Aravalli.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.